પોલીસ મથક વિસ્તારમાં બાળકિશોરની છેડતી કરનાર નરાધમને પોલીસ ગણતરીના સમયમાં ઝડપી પાડીયા પાછળ સુરતમાં માસુમ બાળાઓ સાથે છેડતીના બનાવો વધી રહ્યા હોય તેમ ઉન અલીફ નગરમાં માસુમ બાળાની છેડતી કરાઈ હતી જેની જાણ પોલીસને થતા તાત્કાલિક પોલીસે તપાસ હાથ ધરી બાળાની છેડતી કરનાર ઉન અક્ષરનગર ખાતે રહેતા અને સતા ખાતામાં કામ કરતા નરાધમ નાઝીર અંસારીને ઝડપી પાડ્યો હતો અને સળિયા પાછળ ધકેલી દીધો હતો બેસ્તાન પોલીસ સ્ટેશનમાં બે બાળકો બે બાળકીઓ સાથે છેડતી કરનાર અને અડપલા કરનાર એક આરોપી વિરુદ્ધમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે બીએનએસની કલમ હેઠળ અને પોક્સો એક્ટની જે સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે આ બનાવની વિગત એવી છે કે બેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉનપાટિયા વિસ્તાર છે એમાં આ જે બાળકીઓ જે છે એમના પેરેન્ટ્સ સાથે ત્યાં રહે છે અને એ ઘરના આગળના પેસેજમાં બાળકીઓ અને બીજા નાના બાળકો હતા બધા રમતા હતા એમાં આ ઈસમ જે છે આરોપી ત્યાં આવી અને આ બાળકીઓ પૈકી બે બાળકીઓ સાથે છેડતી કરી શારીરિક અડપલા કર્યા એ અનુસંધાને આ ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે તપાસ કરતા આરોપી મળી આવેલ છે પોલીસે ડિટેન કરેલો છે આરોપીનું નામ છે મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર અંસારી એ એની ઉંમર છવ્વીસ વર્ષ છે અને અને એ સનામિલ પાસેના સંચા ખાતામાં નોકરી કરે છે અને આરોપીને ડિટેન પણ કરી લીધેલો છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે આરોપી તો એ સોસાયટીમાં રહેતો હતો એવું કહે ના એ એ સોસાયટીમાં બીજી જગ્યાએ રહે છે પરંતુ ત્યાં આવેલો હતો અને આ બાળકીઓ રમતી હતી અને એમની સાથે અડપલા કર્યા અને આ જે બનાવ જે છે એ સીસીટીવી કેમેરામાં પણ આમાં કેદ થયું છે બાળકીના પરિવાર વાળા બાળકીના પરિવારજનને પરિવારજનોને ખ્યાલ આવ્યો એટલે એમણે સીસીટીવી કેમેરા ચેક કર્યા સીસીટીવી કેમેરા કેમેરા ચેક કર્યા પછી બાળકીઓને પૂછ્યું એટલે બાળકીઓએ કહ્યું કે આ અંકલ જે છે અમારી સાથે આ રીતના શારીરિક અડપલા અને છેડતી કરી છે એ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં મેટર પહોંચી અને પછી ફરિયાદ દાખલ કરવામાં આવી હાલ પ્રારંભિક તબક્કામાં છે તપાસ હાલ સુધી કોઈ ગુના ઇતિહાસ ઘણા આવેલો નથી